मेरी चौखट पे चल के आज चारों धाम आए।
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર વિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામા. નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ કુમાર વિસ્ફોટ ન્યૂઝના માધ્યમથી આજે લઈને આવ્યો છું ગુજરાતીઓનું ગૌરવ. ફરીથી એક અનોખા વ્યક્તિત્વ સાથે નોખી, અનોખી અને નિરાળી વાત કરીશું. આજે રાઘવેન્દ્ર સરકાર ભગવાન શ્રી રામની વાત કરીશું. ગઈકાલે ઇન્ડિયા ખાતે ભારત વર્ષમાં ડીડી નેશનલ ચેનલ પર અને બીજા અમુક દેશોમાં પણ ધારાવાહિક શરૂ થઈ છે રામાયણ. જે નવી રામાયણ આવી છે એના મુખ્ય પાત્ર રામનું પાત્ર જે ભજવી રહ્યા છે બાળ સ્વરૂપનું, એવા મુખ્ય કલાકાર મિસ્ટર જલ ગાંધી સાથે મુલાકાત કરવા જઈ રહ્યો છું. તો સ્વાગત છે જલભાઈ આપનું.
જય શ્રી રામ.
જી જલભાઈ, તમારા પોતાના બેકગ્રાઉન્ડ વિશે કહો, તમારા વિશે કહો, તમારો પરિચય આપો.
નમસ્કાર, જય શ્રી રામ. મારું નામ જલ ગાંધી, હું નવસારી શહેરના રહેવાસી છું અને હું પંદર વર્ષનો છું. હમણાં કાલ મારી કાકભુશુંડી રામાયણ રિલીઝ થઈ છે, એમાં મારું રામનું કેરેક્ટર છે અને મારા જે કેરેક્ટર છે એના પાછળ મારી મમ્મીએ જે મહેનત કરી છે એ બહુ જ મહેનત કરી છે, કેમ કે એમણે અગર મહેનત ના કરી હોત તો હમણાં મેં રામનું કેરેક્ટર ના ભજવી રહ્યો હોત. અને મારે જે કેરેક્ટર હતો એ પંદર ઓગસ્ટે સંતોષ ત્રિપાઠી સરનો મારા પર કોલ આવેલો.
ઓકે,
એમાં એમણે કીધું કે બરોડા તમને જે શિવસાગર સર છે, જે પ્રોડ્યુસર છે જે કાકભૂષણની રામાયણના, એમનો કોલ આવ્યો હતો અને એમણે કીધું કે તમારા સાથે મિટિંગ કરવા માંગે છે.
રાઈટ, ઓકે
પછી અમે ગયા અમે ગયા તો પછી એમણે કીધું કે હાઇટ શું છે, પછી તમે કેટલું કામ કર્યું છે, એ બધું પૂછ્યું.
ઓકે,
પછી અમને કીધું સારું, ડન છે. પછી થોડાક દિવસ પછી અમને અમારા પર કોલ આવે છે કે લાઈક તમારા બે દિવસ પછી તમારું શૂટિંગ છે. અમને કેરેક્ટર ના કીધું હતું. અમને પછી અમે મેકઅપ રૂમમાં ગયા તો પછી અમે પૂછ્યું સામેથી મેકઅપ મેનને કે અમારું શું કેરેક્ટર છે.
શું પાત્ર ભજવવાનું છે?
હા, એમણે કીધું રામનું કેરેક્ટર છે. અમે તો એટલા ખુશ થયા, અમે ના પૂછ્યું કેરેક્ટર, ના પૂછ્યું ના, અમે તો એટલા ખુશ થઈ ગયા કે રામનું છે એટલે મમ્મીએ પછી કોન્ટ્રાક્ટ સાઇન કર્યો. પછી અમે એટલા ખુશ થયા છે.
બહુ સરસ,
પછી અમે સેટ પર ગયા, સેટ પર બધાથી મળ્યા. ડાયરેક્ટર બહુ સરસ હતા, જે જયેશ જે હતા ચક્રવર્તી સર, એમને સાથે અમે વાત કરી. એ બહુ પેશન્સ છે એમનામાં, એ બહુ જ સારી રીતે હતા. એમણે ડાયરેક્ટિંગ બહુ સારી, હા, બહુ સપોર્ટ કર્યો છે.
બધી રીતે સપોર્ટેડ.
અગર ભૂલ પણ પડે તો એમણે લાઈક ગુસ્સો કોઈ દિવસ નથી કર્યો અમારો.
ખાસ કરીને તમે જે આજે આ સફળતા મેળવી છે, આજે આ મુકામ પર છો, તો એની પાછળ સૌથી વધારે શ્રેય કોને આપો છો? કોને તમે થેન્ક્સફુલ કહેવા માંગો છો? સૌથી વધારે thanks કોને છે?
મેં ફેમિલીને બહુ જ સપોર્ટ, કેમ કે એમણે જે સપોર્ટ કર્યો છે કોઈ નથી કર્યો. અને આજે હમણાં જે રામનું કેરેક્ટર કરું છું એમાં જે કલાભૂમિ કાસ્ટિંગ કંપનીએ જે મને સપોર્ટ કર્યો છે એ એના લીધે જ મારો આજે રામનો કેરેક્ટર છે.
ગ્રેટ,
અને એના પાછળ જે મહેનત છે કે આ રામની કેરેક્ટરના પાછળ અને બીજા પણ જેટલા બી કેરેક્ટર મેં આટલી મૂવીઝને એડવર્ટાઇઝમેન્ટને જેટલું કર્યું છે એના પાછળ જે મારી મમ્મીની જે મહેનત છે એ એટલી મહેનત કોઈ જ નહીં કરી શકે. અને જે મારા ડેડી સપોર્ટ કરે છે, જે બધી જગ્યા મને લઈને ભાગે છે, એ બધું લઈને ભાગે છે એ કોઈ જ નહીં કરી શકે.
ખૂબ જ બિલકુલ બિલકુલ.
અને મને જે સાગર વર્લ્ડે જે સપોર્ટ કર્યો છે કે આ આગળના જે કામ મળશે, આ સાગર વર્લ્ડ જે બ્રાન્ડ છે મને એના આગળ બી મને એટલું કામ મળશે, એના કારણે તે મને એમને thank you કહેવા માંગુ છું. અને VISPHOT NEWS છે એમણે પણ મને બહુ જ સપોર્ટ કર્યો છે. જેમ કે કાલે પ્રીમિયર હતું પણ ફોન પણ નહીં કર્યો હતો અને એ લોકો આવી ગયા હતા, એટલે એમને બહુ જ એમણે સપોર્ટ કર્યો છે.
Thank you, thank you. ખૂબ જ nice,
Thank you Visfot news એમને પણ.
great great, thank you, thank you, thank you. જી, ખાસ કરીને જણાવશો કે જ્યારે સૌથી પ્રથમ તમને જાણવા મળ્યું કે એઝ અ રામના કેરેક્ટરમાં એનું પાત્ર ભજવી રહ્યા છો તમે, કાકભૂષણડી જે ધારાવાહિક શરૂ થઈ જાય છે નવી રામાયણ, બરાબર છે, તો તમારું રિએક્શન કેવું હતું ને તમને તમને કેવું ફીલ થયું હતું, એના વિશે ખાસ કરીને જણાવશો?
જ્યારે કોલ આવ્યો તો હું તો કદાચ ઘરે હતો પણ નહીં, મમ્મી મારા મમ્મી પર કોલ આવ્યો હતો, મને તો ખબર પણ નથી કે મેં રામ છું. મમ્મીએ કીધું કાલે બરોડા જવાનું છે, મને કીધું પણ નથી કે શૂટિંગમાં જવાનું છે. મને આ મારા બરોડા નાનીનું જ ઘર છે એટલે મને લાગ્યું કે નાનીના ઘરે જવાનું છે, એટલે મેં એકદમ ફ્રી હતો અને એ બધું હતું. તો મમ્મીએ કીધું ચાલો જવાનું છે, મેં કીધું સારું. પછી બીજા દિવસે લઈ ગયા હોટલ પાસે, ફિલ્મ સિટીમાં ગયા, પછી મેકઅપ રૂમમાં ગયો તો મેં મમ્મીને પૂછ્યું કે આ શેના માટે છે, પછી એમ કે મમ્મીએ કીધું રામનું કેરેક્ટર છે. તો મેં મેકઅપ કરાવતો હતો, મેં ઊભો થઈ ગયો મેકઅપ રૂમમાંથી અને પછી મમ્મીને પગે લાગ્યો, પછી ખુશ થઈ ગયો, મમ્મીને પછી હગ કર્યું ને પછી એટલો ખુશ થયો.
ખૂબ જ સરસ,
પછી બધા જે ત્રણ ભાઈઓ હતા એમને પણ મળ્યો અને પછી એટલો ખુશ થયો તે પછી એકદમ મસ્ત બધા આખો દી.
ગ્રેટ, લાઈફનું ગ્રેટ એચિવમેન્ટ છે.
હા, કેમ કે મારું પહેલો માઇથોલોજી શો છે અને એમાં જ રામ મળી ગયું એટલે બહુ જ ખૂબ સરસ વાત હતી મારા માટે.
ગ્રેટ ગ્રેટ ગ્રેટ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. ભાઈ, ખાસ કરીને જણાવશો કે તમે જે શૂટિંગ કર્યું આ સિરિયલ દરમિયાન, ધારાવાહિક દરમિયાન, અને તમારી સાથે જેટલા પણ કો આર્ટિસ્ટ છે, બીજા અનેક પાત્રો ભજવ્યા છે તમારી સાથે, એ આર્ટિસ્ટોનો સાથ સહકાર અને એ લોકોનો સાથેનો અનુભવ કેવો રહ્યો તમારો?
બહુ જ ખૂબ મસ્ત રહ્યો છે, કેમ કે જે અમારા જે ચાર ભાઈ હતા દશરથજીના જે ચાર પુત્ર હતા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એ ચારો ભાઈ એટલા મસ્ત હતા કે અમારે પહેલા દિવસે અમારી એવી બોન્ડિંગ થઈ ગઈ હતી કે અમે છે ને એક દિવસ એટલે શૂટિંગ પતી જાય, પેકઅપ થઈ જાય અમારું, તો પણ એક દિવસ પછી અમે સાથે રહીને મસ્તી કરતા અને એ બધું કરતા.
ખૂબ જ સરસ.
પહેલા દિવસ અમે શૂટિંગના વખત એવું મળ્યા, અમારે પહેલી વખત જ મળતા હતા, જેમ કે લક્ષ્મણ થઈ ગયા, સ્વસ્તિક જોશી થઈ ગયા, એ બધા થઈ ગયા.
યસ,
એમના સાથે એવું થઈ ગયું પહેલા દિવસે પહેલા શોટમાં અમે એવું એમ બોન્ડિંગ થઈ ગયું અમારી સાથે કે પછી અમારે જેટલા બી શોટ થયા ને કે અમારું એમ વાત પણ નહીં કરતા કે આગળ શું કરવું છે શૂટિંગમાં, એવું શું કરવું છે, તો પણ અમે એકબીજાને સમજી દેતા હતા કે આવું કરો, ભૂલ પણ કરતા તો અમે સમજાવી દેતા.
એકબીજાને સહયોગ કરતા હતા.
હા.
ખૂબ જ સરસ. દર્શકો, આ હતા જલ ગાંધી, મૂળ રહેવાસી નવસારીના અને આપણા ગુજરાતી કહેવાય અને ગુજરાતીઓનું ગૌરવની અંદર સાચે ગુજરાતીઓનું ગૌરવ જાળવ્યું છે. આજે એક ઊંચા લેવલની અને એવું કહેવાય કે આપણા સનાતન સંસ્કૃતિના સૌથી મોટા મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન શ્રી રામના પાત્ર જે કરી રહ્યા છે અને રામાયણ જેવી સિરિયલની અંદર પોતે અભિનય કરી રહ્યા છે, તો સમગ્ર વિસ્ફોટ ન્યૂઝની ટીમ તરફથી, અમારા તંત્રી શ્રી જયેશભાઈ તરફથી અને અમારા તમામ મિત્રો તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેમનું આવનારું ભવિષ્ય ખૂબ જ સફળ નીવડે, સુખી નીવડે અને એ આમ જ સફળતાના શિખરો સર કરતા રહે એવી અમારી શુભેચ્છાઓ છે તેમની સાથે. અને આપ સૌ જેટલા પણ દર્શક મિત્રો જોઈ રહ્યા છો, ગુજરાતીઓનું ગૌરવ અને વિસ્ફોટ ન્યૂઝને તમે માની રહ્યા છો, એ લોકોને એક જ વસ્તુ કહેવી છે કે તમે તમે મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. તમે કહો તમે કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. મિત્રો, જેટલું બને એટલું પ્રેમ, સાથ, સહકાર જે રીતે આપતા આવ્યા છો, વધુ ને વધુ આપજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જેટલું બને એટલું જલભાઈને, આપણી ન્યૂઝ ચેનલને સપોર્ટ કરો અને આ ઇન્ટરવ્યૂને વધારે ને વધારે શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગુજરાતી, જય ગુજરાત.